દિવાળી આવે એટલે હારા દાડા જ કહેવાય, નવા દાડા. એટલે દિવાળી પેલા પાછી દિવાળી રવિવાર જ આવે છે, એની આગલા દાડે આવશે કાળી ચૌદસ. હવે કંઈકનો પ્રશ્ન કે માં કાળી ચૌદસે શું કરવાનું? ફરી એકવાર પ્રવચનમાં કહેજો. તો અમે કાળી ચૌદસ નજીક થતા વ્યવહાર હશે, જે હકના વ્યવહાર હશે એને હક આલીશું, વ્યવહાર વાળી હશે એને વ્યવહાર આલીશું. તો હું માતા એવું કહું છું, કાળી ચૌદસ એટલે જેમ માતાઓના દાડા છે ને 9 દાડા, એવી રીતે કાળી ચૌદસ એટલે ભૂતોના દાડા, ભૂત પ્રેત આત્મા. માતા આવે મસાણી મેલડી મહારાજી રામ રામ રામ. જો એ દિવસ એમનો છે છુટ્ટી, જેમ પૂર્વજોનો છે ને દાડો હરાદો જ્યાં બોલ હરાદ, એમાં ભગવાને છુટ્ટી.